કેદારનાથમાં ફસાયેલા સત્તર ગુજરાતીઓનું રેસ્ક્યુ કરાયું છે. ગણતરીના કલાકોમાં જ તમામને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા છે. વરસાદ, ભૂસ્ખલનને કારણે ફસાયા હતા ગુજરાતીઓ. તમામ યાત્રીઓ સહી સલામત રીતે નીચે આવી ગયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર મારફતે ઉત્તરાખંડ સરકારનો સંપર્ક સાધી તાત્કાલિક બચાવ વ્યવસ્થા કરાવી. અરવલ્લી જિલ્લાના સત્તર સહિત ઉત્તર ગુજરાતના યાત્રીઓ ઉત્તરાખંડમાં મોટી લિંચોલી નજીક ફસાયા હતા અને તેમને હેલિકોપ્ટરની મદદથી સુરક્ષિત રીતે નીચે લવાયા હતા. અરવલ્લીના બાયડના વધુ પચાસ યાત્રીઓને બચાવાયા. કેદારનાથ ધામ યાત્રા દરમિયાન ફસાયા હતા યાત્રીઓ. યાત્રિકો બદ્રીનાથ ધામ પહોંચ્યા. બાયડના યાત્રિકોમાં કેટલાકને પહોંચી છે ઈજા.
पर जो है हेली से रेस्क्यू भी स्टार्ट कर दिया गया है। अभी तक अट्ठानवे यात्री जो है वो आ चुके हैं और और यात्रियों को लाए जाने का प्रयास किया जा रहा है। तो जितना भी पॉसिबल होगा सारे यात्रियों को हम नीचे ला देंगे। लेकिन ऊपर भी खाने की, रहने की सारी चीज़ों की व्यवस्था है, किसी को परेशान होने की आवश्यकता नहीं है। जो है हमारा रेस्क्यू भी अच्छे से चल रहा है।
सोनप्रयाग से सोनप्रयाग तक, अब गौरीकुंड से सोनप्रयाग के बीच हमने लगभग पंद्रह सौ लोग को रेस्क्यू कर दिया है और लिफ्ट एयर लिफ्ट से हमने जो है लगभग पाँच सौ पचास के लोग रेस्क्यू कर दिए हैं। और जो लिंचोली और भीमबली में भी अभी पाँच साढ़े पाँच सौ लोग बचे हुए हैं, उनको भी अभी रेस्क्यू कार्य चल रहा है। साढ़े छः बजे तक लगभग हमारा रेस्क्यू कार्य चलता रहेगा।
સીએમ સાહેબે વહીવટીતંત્રની સૂચના આપી અને એના આધારે તેઓશ્રીને કેદારનાથમાંથી જ્યાં ફસાયા હતા ત્યાંથી હેલિકોપ્ટર દ્વારા સલામત જગ્યાએ ખસેડવામાં આવ્યા છે. અત્યારે કોઈપણ જાતની એમને તકલીફ નથી.
હાલ રોકાઈશું એક વિરામ માટે. આપ જોડાયેલા રહો ગુજરાતની number one news channel news eighteen Gujarati સાથે.
જળવાયુ પરિવર્તનનું જોખમ આપણા દરવાજે પહોંચી ગયું છે. હવે જરૂર છે એક મોટા ક્રાંતિકારી બદલાવની, અને આનો પ્રારંભ થશે એકસો ચાળીસ કરોડ ભારતીયોથી. આ ક્રાંતિ શરૂ થશે એક વૃક્ષથી. એક વૃક્ષ માનવતા માટે, એક વૃક્ષ આ ધરતી માતા માટે, એક વૃક્ષ આપણા ભવિષ્ય માટે. Project one tree, news eighteen નેટવર્કની એક મોટી પહેલ.
મેલેરિયાનું.
સરદાર ચોક, સ્ટેશન રોડ સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો. તો ahmedabadમાં પણ સવારથી જ વરસાદી માહોલ જામ્યો. ભારે બફારા અને ઉકળાટ બાદ બપોરના સમયે વરસાદ તૂટી પડ્યો. આખા ahmedabadમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા રોડ પર પાણી વહેતા થયા. ભારે વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. વરસાદના કારણે રોડ પર વાહનો થંભી ગયા. આ બાજુ ડાંગ જિલ્લામાં બે દિવસના વિરામ બાદ ફરી વરસાદ પડ્યો. સુબીર, વઘઈ, આહવામાં વરસાદ પડ્યો. સાપુતારા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલથી સહેલાણીઓની મોજ પડી ગઈ. વરસાદ શરૂ થતાં લોકોને ગરમીથી રાહત મળી. ખેડૂતોમાં ખુશીની લાગણી છવાઈ ગઈ. તો બારડોલી, મહુવા, પલસાણાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ પડ્યો.
આ તરફ હવામાન વિભાગે સાત દિવસ સાર્વત્રિક વરસાદ પડવાની આગાહી કરી છે, જેને લઈને દ્વારકાના દરિયામાં જોરદાર કરંટ જોવા મળ્યો. બપોર પડતા જ દરિયો તોફાની બની ગયો હતો. કાંઠા પર તેજ પવન સાથે ઊંચા મોજા ઉછળ્યા. કાંઠા પર દસથી બાર ફૂટ ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા. દ્વારકા પંથકમાં મેઘરાજાની તોફાની બેટિંગ બાદ નદી નાળા છલકાયા છે, ત્યારે સલાયામાં એક યુવાનને ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચેથી પસાર થવું ભારે પડ્યું. ધોળા દિવસે મોત દેખાઈ ગયું. સલાયા નજીક એક કોઝવે પ્રચંડ વેગમાં પાણી વહી રહ્યું છે. પાણીનો પ્રવાહ એટલો છે કે અહીંથી કોઈ નીકળે તો તે તણાઈ જાય. આમ છતાં જળ સામે જંગ લડવા માટે એક યુવાન બાઇક લઈને કોઝવે પર ઉતર્યો. જેવી બાઇક કોઝવે પર ઉતરી તુરંત જ બાઇક સ્લીપ થવા લાગી. પૂરના પાણીમાં બાઇક ચાલક તણાવા લાગ્યો. યુવાને કોઝવેની દિવાલ પકડી લેતા યુવાનનો બચાવ થઈ ગયો, પરંતુ થોડીવાર માટે યુવાનને મોત દેખાઈ ગયું. દાહોદ જિલ્લામાં વરસાદને પગલે નદી નાળામાં નવા નીરની આવક થઈ છે. ઝાલોદ તાલુકાના માછણનાળા ડેમમાં પંચ્યાસી ટકા પાણીની આવક થઈ છે. ડેમની પૂર્ણ સપાટી બસો પંચોતેર પોઈન્ટ નવસો મીટરની છે. હાલ ડેમ છલોછલ ભરાઈ ગયો છે. ડેમની સપાટી વધવાની શક્યતાને લઈ સાવચેતીના ભાગરૂપે સાત ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ભાનપુર, ચિત્રોડિયા, ધાવડિયા, મહુડી, માંડલીખુટા, મુનખોસલા અને થિરકા ગામને એલર્ટ કરાયા છે. સાવચેતીના પગલાં લેવા સંબંધિત સ્થાનિક લોકોને ગ્રામ પંચાયત તેમજ તલાટી કમ મંત્રી, મામલતદાર, પ્રાંત અધિકારી તેમજ તાલુકા વિકાસ અધિકારીને સૂચના પણ આપવામાં આવી છે. રાજકોટમાં વરસાદ બાદ રોડ પર ખાડાઓનો જબરો વિકાસ થયો છે. એક પણ રોડ એવો નથી જ્યાં ખાડાની રંગોળી ના હોય. ખાડા રાજ છવાયો છે, ત્યારે કમરતોડ આ ખાડાઓ જીવલેણ સાબિત થઈ રહ્યા છે. રાજકોટમાં નજીવા વરસાદે તંત્રની પોલ ખોલી નાખી છે, ત્યારે વરસાદી પાણીના કારણે રાજકોટ મહાનગરપાલિકાની અણધડ કામગીરીનો બોલતો પુરાવો સામે આવ્યો છે. ટુ વ્હીલર લઈને જતા વૃદ્ધ પાણી નિકાલની કુંડીમાં ગરકાવ થયા. સ્થાનિક લોકોની મદદથી વૃદ્ધને બહાર કાઢવામાં આવ્યા હતા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વૃદ્ધને હાથ પકડી બહાર કાઢવામાં આવી રહ્યા છે. કુંડીમાં પડી જતા વૃદ્ધની ઈજા થઈ હતી. વાયરલ વિડીયો ગ્રીનલેન્ડ ચોકડી પાસેનો છે. દાહોદ પોલીસે જ પોતાના ખાતાની આબરૂના ધજાગરા કર્યા છે. એક ઘરમાં ચોર ત્રાટક્યા અને પોલીસને ફોન કર્યો તો પોલીસ ફોનમાં લવારી કરતી રહી ગઈ અને ચોર ચોરી કરી ફરાર થઈ ગયા. ઝાલોદ તાલુકાના લીંબડીમાં એક મકાનમાં કેટલાક ચોર હથિયારો સાથે ધાડ પાડવા માટે આવ્યા હતા. અડધી રાત્રે ચોર ઘરનો દરવાજો તોડી અંદર પ્રવેશ્યા હતા. ચોર આવ્યાની મકાન માલિકને જાણ થતા ઊંઘ ઉડી ગઈ હતી. તે કંઈ કરે તે પહેલા જ તસ્કરોએ અંદર પ્રવેશીને આતંક મચાવવાનો શરૂ કર્યો. મકાન માલિકને ઘરમાં પૂરી ઘરમાં ચોરી કરવાનું શરૂ કર્યું. મકાન માલિકે તેમના ભાઈને ફોન કરી પોલીસને જાણ કરવા કહ્યું, જે બાદ પોલીસને ફોન કરતા પોલીસને ફોન કર્યો તો લીંબડી પોલીસ મથક પર રાત્રિ ફરજ બજાવતા અજીત ડામોરે સ્થિતિની ગંભીરતા લેવાની બદલે ફોન પર પહેલા તો લવારી કરી. ઇમરજન્સીમાં ફોન કર્યો હોવા છતાં સામેથી જવાબ આપ્યો કે હા ભલે આવ્યા. પોલીસ કર્મચારીએ પ્રવીણ કલાલ સાથે અંદાજિત પાંચ મિનિટ કોલ પર ટાઈમપાસ કર્યો. જ્યારે તેમને ફોન પર વાત કરતા એ પણ સાંભળ્યું કે ઘરમાં ચોર ઘૂસી આવ્યા છે, તો તે સાંભળીને પણ પોલીસે કોઈ એક્શન ન લીધું. એટલી વારમાં ચોર ચોરી કરી ભાગી ગયા, જે બાદ ફરિયાદી સાથે ઉદ્ધતાભર્યા વર્તન કરનાર પોલીસ કર્મચારી સામે પગલાં લેવાયા. લીંબડી પોલીસના head constable Ajit Damor suspend કરાયા. સુરત ટ્રાફિક પોલીસના ટોઈંગ કર્મીઓની દાદાગીરી દિવસે ને દિવસે વધી રહી છે. પાર્કિંગમાં વાહનો હોવા છતાં તેને ટોઈંગ કરીને લોકોને પરેશાન કરવામાં આવે છે. ત્યારે આ વખતે તો ટોઈંગ કર્મીએ હદ કરી નાખી. એક વાહનની સાથે સાથે તેના માલિકને પણ ટો કરી દીધો. થયું એવું કે પાર્કિંગમાં વાહન હતું, તેને ટોઈંગ કર્મીએ ઉપાડ્યું, જેને લઈને વાહન ચાલકે ટોઈંગ કર્મી સાથે રકઝક કરી. પણ ચા કરતા કેટલી ગરમ હોય તેમ ટોઈંગ કર્મીએ વાહન ચાલકની કોઈ વાત સાંભળ્યા વગર તેમને વિરામ બાદ આપનું સ્વાગત છે. ગાંધીનગરમાં પડેલા ખાડાના કારણે રાહદારીને નડ્યો અકસ્માત. હાલમાં નભોઈ કેનલ પાસે એક્ટિવા ચાલકને થયો અકસ્માત. રોડ પર પડેલા ખાડામાં એક્ટિવા ચાલકે કાબુ ગુમાવ્યો. એક્ટિવા ચાલકને થઈ ઈજાઓ. સમગ્ર ગાંધીનગરમાં વરસાદને કારણે પડ્યા છે રોડ ઉપર ખાડા. ખાડારાજને કારણે વધી રહ્યા છે અકસ્માત. ધોધમાર વરસાદમાં દમણના રસ્તાઓનો જાણે કે કચ્ચર ઘાણ વળી ગયો છે. તમે ન્યૂઝ એટીન ગુજરાતીની સ્ક્રીન પર દ્રશ્યો બતાવવા જઈ રહ્યા છે તે જોઈ શકો છો. આ તસવીરો જોઈને લાગે કે જાણે ખાડા વચ્ચે રોડ બનાવ્યો છે. વાહનો રોડ પર ડિસ્કો કરી રહ્યા છે. આ દ્રશ્યો દમણના પ્રવેશદ્વાર ગણાતા કોસ્ટલ હાઈવેના છે. ચોમાસાની શરૂઆત થતાં જ રસ્તાઓ હાલ ખસ્તા થઈ ગયા છે. અહીંના ઔદ્યોગિક વિસ્તારોમાં કામ કરતા હજારો લોકો દરરોજ અહીંથી પસાર થાય છે. ચોમાસામાં આ મસમોટા ખાડામાં વરસાદી પાણી ભરાય છે, જેના કારણે વારંવાર અકસ્માતો સર્જાય છે. અહીંના સ્થાનિક વાહન ચાલકોનું કહેવું છે કે આ સમસ્યા આજની નથી, પરંતુ વર્ષોથી છે. કોઈ પણ પાર્ટીની સરકાર હોય, અહીંના રસ્તાઓનું ક્યારેય કામ થયું નથી.
कोस्टल हाईवे की हालत तो सबसे ख़राब है सर, सब पहले से भी था, अभी भी है, कभी भी यहाँ पे काम नहीं हो पाया। चाहे bjp की सरकार रही हो, खो तो दिए लेकिन काम की गति बहुत धीमी है।
इतने रास्ते ख़राब है, बारिश होती है तो यहाँ पे पता ही नहीं चलता है कि खड्डे किधर हैं। बिल्कुल के सारे रास्ते एकदम एक जैसे दिखते हैं, पानी भरे होते हैं। कितनी बार तो गाड़ी की पंचर हो जाती है गाड़ियाँ।
કયો ખાડો કેટલો ઊંડો છે અત્યારે એ કંઈ ખ્યાલ આવે એવું નથી. એક ટુરિસ્ટ તરીકે મારી એવી ગણતરી છે કે જેમ સત્વરે આ ખાડા પુરાઈ જાય અને રસ્તો રિપેર થઈ જાય એવી અમને આશા છે નગરપાલિકા.
હા, એમાં રોંગ સાઈડથી જવા પડે કે રસ્તા એટલા બધા ખરાબ છે કે ખબર નથી પડતી. તો એની રોંગ સાઈડથી જતા તે બાજુ એક્સિડન્ટ થવાના ચાન્સીસ ઘણા છે. એના કરતાં આ રસ્તો જો બની જાય તો સરકાર પાસે માંગ સારી છે.
પાંચ સાત વર્ષથી દમણ દીવના તમામ રસ્તાઓ ખોદી ખાદીને છોડી દેવાયા છે. દુઃખદ અને દુર્ભાગ્યપૂર્ણ તો એ પણ છે કે આ રસ્તાઓનું કોઈ મેન્ટેનન્સ કે સમારકામ પણ કરવામાં આવી રહ્યું નથી.
બોરસદ તાલુકામાં ચૌદ ઇંચ વરસાદ બાદ અલરસા ગામથી અસોદરને જોડતું નાળું તૂટી ગયું છે, જેનાથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. સિસવા, વડેલી ગામના રસ્તા પર મોટા મોટા ખાડા પડી ગયા છે. વાસદ ટોલ પ્લાઝાથી બગોદરા અને સોમનાથ સુધી જોડતા હાઈવે પર રસ્તો અતિ બિસ્માર બની જતા વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વાસદ રેલવે ક્રોસિંગ પાસે મોટા ખાડામાંથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકી થઈ રહી છે. તંત્રથી વહેલી તકે ખાડાઓ પૂરીને રસ્તાઓનું સમારકામ.